ચાલુ વર્ષથી મેડિકલ કોલેજની ફીમાં કરવામાં આવેલ વધારો પાછો ખેંચવાની માંગ સાથે ધારાસભ્યને વિદ્યાર્થીઓ તથા વાલીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે ગત વર્ષે જી.એમ.ઈ.આર.એસ. મેડિકલ કોલેજની ફીમાં વધારો કરવામાં આવ્યો હતો, જેની સામે વિરોધનો સૂર ઉઠતા ગત વર્ષે તે ફી વધારાને સ્થગિત કરવામાં આવ્યો હતો. જો કે ચાલુ વર્ષે ફરી પાછો ફીમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને વિદ્યાર્થીઓ એડમિશન ન લઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેમજ વાલીઓની કમર તૂટી જાય તેવો ઘાટ સર્જાયો છે. જેથી કરીને જી.એમ.ઈ.આર.એસ. મેડિકલ કોલેજમાં એડમિશન મેળવવાવાળા વિદ્યાર્થીઓ તથા તેના વાલીઓ દ્વારા આજે મોરબીમાં રવાપર ચોકડી પાસે આવેલ ધારાસભ્યના કાર્યાલય ખાતે જઈને ધારાસભ્યને સવારે અગિયાર વાગ્યે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને હાલમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તે ફી વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેથી કરીને ધારાસભ્ય પણ આ બાબતે સરકારમાં મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને રજૂઆત કરશે તેવું તેમણે જણાવેલ છે.
સભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે આવ્યા છીએ અને અમારી રજૂઆત એ છે કે નીટ બે હજાર ચોવીસની જે એક્ઝામ છે એમાં જે અવ્યવસ્થિતતા થઈ છે એના લીધે અમે બધા ચિંતિત જ છીએ, અને એની ઉપર સરકારે જે જી.એમ.ઈ.આર.એસ. મેડિકલ કોલેજની ફીમાં જે વધારો કર્યો છે એ અમને વધારે વ્યથામાં મૂકી દે છે. એટલે એ ફી વધારો છે એ રદ કરવામાં આવે એમ અમારા સૌની નમ્ર વિનંતી છે, નમ્ર નિવેદન છે. અને
નમસ્કાર. આ ફી વધારો જો પાછો ન ખેંચાય તો એમાં જે હોશિયાર અને સારા વિદ્યાર્થીઓ છે, જેણે ખરેખર મહેનત કરેલી છે અને જે ખરેખર ડૉક્ટર બનવાને યોગ્ય છે, એ લોકોને આ સીટ ન મળતા કે જેના ઘરમાં સંપત્તિ છે અને વિદ્યા રહી વેચાઈ જાય એવું થઈ જાય એવું લાગે છે. અને આરોગ્ય રહ્યું એ સમગ્ર દેશની માટે ચિંતાનો વિષય છે. જો આવા ડોનેશન આપેલા વિદ્યાર્થીઓ પાંચ વર્ષ પછી ડૉક્ટર બનીને નીકળે તો એ સમગ્ર દેશ માટે ચિંતાનો વિષય બને. અને આપણી સરકાર, ગુજરાત સરકારને સંવેદનશીલ સરકાર માનવામાં આવે છે, તો આવી સંવેદનશીલ શીલ સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ વિદ્યાર્થીઓની અરજી સાંભળે.
આજે મારા કાર્યાલય ખાતે મેડિકલ કોલેજની અંદર વિદ્યાર્થીઓનો ફી વધારાનો વધારો સરકારે કર્યો છે, એના ભાગરૂપે આજે મને આવેદન આપ્યું, રજૂઆત કરી. પણ જ્યારે ફી વધારો થયો તરત જ મને સમાચાર મળ્યા. ઓગણત્રીસ તારીખે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને એક વિનંતી લેટરે પણ મેં લખી દીધો છે અને આજે હું ફરીથી પાછો યાદ કરાવી અને આ વિદ્યાર્થીઓનો જે ફી વધારો કર્યો છે એના વાલીઓનું બજેટ પણ ખોરવાઈ જાય એવી સ્થિતિ છે, ત્યારે સરકારને ભારપૂર્વક રજૂઆત કરી, વિનંતી કરી અને આ ફી વધારો પાછો ખેંચાય એ દિશામાં અમે સરકારને રજૂઆત કરશું.